સુરતના લસકાણા વિસ્તારમાં એક બાવીસ વર્ષીય ચિત્ત ગાબાણી નામના યુવકે આપઘાત કર્યાનો મામલો સામે આવ્યો હતો પોલીસ તપાસમાં અજય શિરોયા નામના વ્યાજખોરના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું છે ત્યારે હાલ આરોપી અજય શિરોયાના ગેરકાયદેસર દબાણ પર પહોંચ્યું દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય શિરોયાએ ઊભી કરેલી દુકાન તોડી પાડવામાં આવી હતી તંત્રની કડક કાર્યવાહીને લઈને વ્યાજખોરોમાં ફફડાટ ફેલાયો છે ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ ના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય સિરોયા છે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટી નગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં આવેલી પાંચ સેન્ટર અને પડાનો તબેલો બનાવેલો છે જે ગેરકાયદેસર હતો જે અનુસંધાને લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજ રોજ આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જે આરોપી અજય શિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ભોગ બનનાર આ ગુનાના ભોગ બનનારને એસી હજાર રૂપિયા પૂછીને આપ્યા હતા અને લગભગ અંદાજીત બે લાખ જેટલી રકમ રાખીને હતો ભોગ સુસાઇડ સુસાઇડ કરેલી હતી એવું થી મળી આવેલ છે આ આરોપી વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચુક્યા છે તેમજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને મારા ગુના નોંધાઈ ચુક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપા ની પણ કાર્યવાહી થઈ ચુકી છે